બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ નવરાત્રી દરમિયાન પ્રાચીન ગરબાની પરંપરા યથાવત જોવા મળી રહી છે. પાલનપુરના ગઢ ખાતે અંબાજી માતાજીના મંદિરે વર્ષોથી પ્રાચીન પરંપરાગત મુજબ નવરાત્રીમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે. જો કે નવરાત્રીમાં મહિલાઓ પોતાના માથે ગરબો મૂકી અને 9 દિવસ સુધી માતાજીની આરાધના કરે છે. એટલે કે શહેરોના પાર્ટી પ્લોટના ગરબાઓની ઝગમગ વચ્ચે આજે પણ ગ્રામીણ વિસ્તારના પ્રાચીન ગરબાએ આકર્ષણ જમાવી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં હાલ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે શહેરી વિસ્તારોમાં મોટા મોટા પાર્ટી પ્લોટમાં પશ્ચિમની સંસ્કૃતિ પ્રમાણે ગરબા યોજાઈ રહ્યા છે. જો કે ગ્રામીણ વિસ્તારોએ આજે પણ પરંપરાગત પ્રાચીન ગરબાની જે પ્રથા છે તેને જાળવી રાખી છે. બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ મહિલાઓ શેરી ગરબાના પારંપરિક વેશ પરિધાન કરીને માથે ગરબો લઈ ગરબે રમતી જોવા મળી રહી છે. પાલનપુરના ગઢ ખાતે વર્ષો જૂની પરંપરાગત રીતે અંબાજી માતાજીના મંદિરે ગરબા યોજાઈ રહ્યા છે, જેમાં મહિલાઓ સહિત પુરુષો માથે ગરબા લઈ મા આદ્યશક્તિની આરાધના કરતા જોવા મળ્યા હતા. એટલે કે શહેરના પશ્ચિમીકરણની સામે ગ્રામીણ વિસ્તારોએ આજે પણ નવરાત્રિનું સાચું મહત્વ અને પારંપરિક ગરબાનું મહત્વ જાળવી રાખ્યું છે. જો કે ગ્રામીણ વિસ્તારના ગરબાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.